સમસ્ત દાહોદ જિલ્લા પ્રેરિત તથા કોળી કર્મચારી મંડળ દાહોદ દ્વારા આયોજિત તૃતીય તેજસ્વી સરસ્વતી સન્માન અને સમાજરત્ન સમારોહ 2025નો ભવ્ય કાર્યક્રમ આજે singvad તાલુકા ખાતે યોજાયો. ચાલુ વર્ષે વિવિધ વિભાગોમાં નોકરી મેળવનાર તથા એસએસસી, એચએસસી, ધોરણ 10 અને 12માં ઉત્કૃષ્ટ ગુણ મેળવનારા વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે રાજ્યસભાના સાંસદ શ્રી જશવંતસિંહ પરમાર, અધ્યક્ષ તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ તેમજ વિશિષ્ટ મહેમાન તરીકે દાહોદ સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, સમાજ પ્રમુખ શ્રી દીપસિંહભાઈ, મંત્રી શ્રી ફતેહસિંહભાઈ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના વડીલો, આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમારંભમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને 175 ટ્રોફી અને સમાજ રત્ન તરીકે પસંદ થયેલા પ્રતિભાશાળી વ્યક્તિઓને 150 ટ્રોફી અને પ્રમાણપત્રો અપાઈ સન્માનિત કરવામાં આવ્યા. સાંસદ શ્રી જશવંતસિંહ પરમારે માર્ગદર્શન આપતા જણાવ્યું કે સમાજને મજબૂત બનાવવા શિક્ષણ સૌથી શક્તિશાળી સાધન છે. ખોટા વ્યસન અને અનાવશ્યક ખર્ચો ટાળીને સમાજને શિક્ષણ તરફ વધુ આગ્રહ સાથે આગળ વધવું જોઈએ. પૂર્વ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે એકતા અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. સમાજ એક થઈ કાર્ય કરશે તો દરેક પરિવારમાં વિકાસ ચોક્કસ થશે તેમ તેમણે જણાવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના બાળકોમાં પ્રેરણા જગાવી તેમને ઉચ્ચ શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ પ્રોત્સાહિત કરવાનો હતો. રિપોર્ટર દિનેશ પટેલ, લીમખેડા.